સાયલામાં એક કરોડના વીજ દંડ બાબતે ખેડૂતોમાં આક્રોશ ફેલાયો છે. પીજીવીસીએલ કચેરીએ દંડ માફ કરવા ખેડૂતોની ઉગ્ર રજૂઆત સામે આવી છે. નોલી રામગઢ ગામે એક્યાસી ખેડૂતોને દંડ ફટકારાયો હતો. જ્યોતિ ગ્રામ યોજનામાંથી વીજ ચોરીનો દંડ ફટકારવામાં આવ્યો છે. વીજ કનેક્શન ચેક કર્યા વગર દંડ ફટકાર્યાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. દંડ માફ બાબતે ખેડૂતોએ દંડ માફ કરવા બાબતે ખેડૂતોએ વાંધા અરજીઓ રજૂ કરી છે. ખેડૂતોએ વીજ ચેકિંગની બાબતે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો.
આજ રોજ નોલી ગામના ખેડૂતો તેમને આપવામાં આવેલ વીજ ચોરીના કામ ચલાવ અતાણી બિલ વિશે રજૂ રજૂઆત કરવા sayla પેટા વિભાગીય કચેરીએ આવેલ. તેઓને બધાને શાંતિથી સાંભળી તેમની રજૂઆતો લઈ લીધેલ છે અને નિયમ મુજબની આગળની કાર્યવાહી જેટલી ઝડપી થાય તેટલી હું મારા લેવલે સૂચના નાયબ ઇજનેરશ્રીને પણ આપું છું અને અમારાથી તમામ બનતી પ્રયત્નો કરીને આ સદર બાબતોનો આમની રજૂઆતોનો ઝડપી નિકાલ થાય તેવી બાંયધરી આપું છું.
ખોટી રીતે આજે એમને દંડ આપવામાં આવ્યા છે અને જે દંડ એવી રીતે આપવામાં આવ્યા છે કે તમે લોકો જ્યોતિમાં ચલાવો છો. પણ હું આ અધિકારીને પૂછવા માંગુ છું અને કહેવા માંગુ છું કે આપ લોકોને અઠ્યાવીસ ચાર બે હજાર ત્રેવીસના દિવસે અહીંના જ જે સ્થાનિક સુરેશભાઈ છે એના દ્વારા આપને જાણ કરવામાં આવેલી કે સાહેબ, અહીંયા બિનકાયદેસર રીતે જે અસામાજિક લોકો છે એ જ્યોતિમાં લાઇટ નાખી અને લાઇટ પોતાની મોટર ચાલુ કરે, એમાં કોઈ ખેડૂતનો વાંક નથી. આ દરેકે દરેક ખેડૂત છે એ પોતાનું મીટર ચલાવે છે અને મીટરના આધારે પોતે વીજળી વાપરે છે. છતાં પણ આ હપ્તાખોર કર્મચારીઓ દ્વારા ખોટી રીતે આ દરેક ખેડૂતને હેરાન કરવામાં આવી રહ્યા છે.
આજ રોજ નોલી ગામના ખેડૂતો તેમને આપવામાં આવેલ વીજ ચોરીના કામ ચલાવ અતાણી બિલ વિશે રજૂ રજૂઆત કરવા sayla પેટા વિભાગીય કચેરીએ આવેલ. તેઓને બધાને શાંતિથી સાંભળી તેમની રજૂઆતો લઈ લીધેલ છે.